નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. 19 દાહોદ લોકસભાની ચૂંટણીના અંતિમ ચરણની ચૂંટણી પ્રચારના પડઘમ વાગી રહ્યા છે, જેમાં 400ને પાર અને 5 લાખને ઉપર વોટ મેળવવાની ગેરંટીનો રણ ટંકર કરતા જસવંતસિંહ ભાભોર સાહેબ. મળતી માહિતી મુજબ તારીખ 1/5/2024ના રોજ ચાકલીયા જિલ્લા પંચાયત સીટમાં મતદારોને રીઝવતા જોવા મળ્યા હતા. આ ચૂંટણી પ્રચારમાં સ્થાનિક આગેવાન અને અહીંના લોકોના દિલ જીતતા એવા પૂર્વ જિલ્લા પંચાયત દાહોદના વિરોધ પક્ષના નેતા અને રિટાયર્ડ ડીઆઈજી બીડી વાઘેલા સાહેબ અને વનબંધુ કલ્યાણ યોજનાના સભ્ય અને આ વિસ્તારના દિલ જીતનાર એવા બીડી વાઘેલા સાહેબ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા, દાહોદ જિલ્લાના ભાજપ સંગઠનના મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ સોની, દાહોદ જિલ્લાના પ્રભારી એવા મનોજ કિકલાવાળા દાહોદ, રામુભાઈ ડોક્ટર કે આર ડામોર દાહોદ નિસરતા, મુકેશભાઈ ડામોર, પૂર્વ તાલુકા પંચાયત પાર્ટી પ્રમુખ શ્રી કુબાભાઈ મછાર, મહેશભાઈ મછાર, ચાકલિયા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કનુભાઈ ડામોર, સરપંચ શ્રીઓ, સંગઠનના બૂથ લેવલના કાર્યકરો એવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને વિકાસના મોદી સાહેબના મુદ્દાઓ અને મોદી સાહેબની ગેરંટીની સિદ્ધ કરવા માટે તમામ ઉપસ્થિત લોકોને આહવાન કરવામાં આવ્યું હતું અને 400ને પાર અને 5 લાખને ઉપર વોટ મેળવી મોદી સાહેબની ગેરંટીને મજબૂત બનાવવા માટે 7 મે 2024ના રોજ થનાર મતદાનને સહયોગી બની અને 100% મતદાન કરવા આહવાન કરવામાં આવ્યું હતું. હવે જોવું રહ્યું કે મતગણતરી પછી કરેલ મતદારો કેવા મૂડમાં હશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, i7 news Gujarati, Ramesh સત્યાની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજે અમે ચાકલિયા ગામે આવીને ઉપસ્થિત છીએ ત્યારે 19 દાહોદ લોકસભાના સભ્યની જે ચૂંટણીના ધડકમ પ્રસાર ચાલી રહ્યા છે ત્યારે આ ચાકલિયા વિસ્તારની અંદર રાજસ્થાન મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલું એક ગામ છે સેવાડાનું, અને ત્યાં આજે જસવંતસિંહ ભાભોરની એક મિટિંગ અગત્યની રાખેલી હતી અને એ મિટિંગની અંદર આજે આ કયા મુદ્દા પર આ મિટિંગ રાખેલી હતી અને કયા મુદ્દા પર આ સંસદ સભ્યની જે વાસના છે એ ક્યાં સુધી જાય છે એવા આપણા સ્થાનિક આગેવાનો બેઠેલા છે ત્યારે એમને આપણે પૂછીએ કે સાહેબ, આપનું નામ?
મારું નામ છે બીડી વાઘેલા, રિટાયર્ડ ડીઆઈજીપી અને ભાજપનો સનિષ્ઠ કાર્યકર્તા. અગાઉ વિધાનસભાના જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા હતો અને રાજ્યની અંદર વનબંધુ કલ્યાણ યોજનાના ડાયરેક્ટર પણ રહી ચૂક્યા છે. અમારે ચાકલિયા જિલ્લા પંચાયત સીટની અહીં અગત્યની ચૂંટણી પ્રચાર અર્થે અમારા ઉમેદવાર લોકલાડીલા નેતા માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબની અહીં એક મોટી વિશાળ જનમેદનીની મિટિંગ યોજવામાં આવી છે અને મિટિંગ અત્યારે જ પૂરી થઈ છે. ઘણા લોકો ઉમળકાભેર એમની મિટિંગમાં આવ્યા, એમની વાતો પણ સાંભળી છે. અમારા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશનો સૌનો સાથ સૌનો વિકાસ એની નીતિથી આખા ભારતને વિકસિત ભારત બનાવી રહ્યા છે, ત્યારે લોકોનો ઉત્સાહ પણ તેમના વિકાસ કામોને પ્રોત્સાહન આપવાનો છે. મોટા ભાગના લોકો ભાજપને અને નરેન્દ્ર મોદી સાહેબને વોટ આપવા માટે 7મી તારીખે થનગની રહ્યા છે.
સાહેબ, આજે જ્યારે આ મોદી સાહેબની જે ગેરંટીની વાત જે કરે છે, 400 ને પાર અને 5 લાખની ઉપર વોટ મેળવીને તમામ સીટો મેળવવાની જે એક ગેરંટી આપી છે, ત્યારે આપણે કયા મુદ્દાઓને લઈને આ આગળ આપણે વધશો અને આ 400ની પાર અને 5 લાખની પાસે વોટિંગ આપણે મેળવીશું?
400 ને પાર એ તો વાત પાકી જ છે. અમારા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આખા દેશનો સમગ્ર રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે અને સાંસ્કૃતિક રીતે દેશનો વિકાસ કરી રહ્યા છે. આખા દેશની અંદર ઘણા બધા વર્ષોથી એક મુદ્દો તો અમારા રામ મંદિરનો હતો. 700-800 વર્ષ પહેલાં વિધર્મીઓએ અમારા રામ મંદિરનો જ્યાં જન્મ થયેલો તે મંદિર, ત્યાં મંદિર હતું, તેને તોડે અને ત્યાં મસ્જિદ કે કંઈ બનાવવામાં આવેલું હતું. તેના ઘણા વર્ષોથી હિન્દુ સમાજની માંગણી હતી, તેમ છતાં તે મંદિર બનતું નહોતું અને મોદી સાહેબે ખાતરી આપેલી કે આ મંદિર બનશે અને મંદિર બની ગયું છે. ત્યાં અત્યારે લાખોની મેદનીની અંદર ભગવાન રામના દર્શન થઈ રહ્યા છે. મોદી સાહેબ છે છેવાડાના અને તેમાં પણ આદિવાસી, દલિત સમાજ, ઓબીસી સમાજ, એમનો કઈ રીતે વિકાસ થાય, એમના બાળકો કઈ રીતે અભ્યાસ કરે, એમના બાળકો કઈ રીતે નિરોગી રહે અને એમના સમાજની અંદર કે કોઈ પણ આર્થિક રીતે નબળા સમાજના માણસો કોઈક બીમારીમાં સપડાય તો આયુષ્યમાન કાર્ડની યોજના એમના માટે બહુ સારામાં સારી યોજના છે અને મફતની અંદર મોટી મોટી હોસ્પિટલમાં સારવાર લેવામાં પણ આવી રહી છે. એનાથી બીજી શું મદદ હોઈ શકે?
સર, બીજા પણ અને ભાજપના સક્રિય બીજા પણ કાર્યકર છે, તો એમના મોઢેથી પણ જાણીએ કે આપ આ 400 ને પાર અને 5 લાખની ઉપર વોટ મેળવવા માટે આપનું શું રણનીતિ છે?
નજીકના સમયમાં તમે કહો છો અને પૂછી રહ્યા છો કે 400 પાર, મારું એવું માનવું છે કે એમાં કોઈ શંકાને સ્થાન નથી. 400 પાર અમે થવાના જ છે, કેમ કે અમે કામ કરીને બોલી રહ્યા છે, અમે ખોટી રીતે કોઈ વાત કરતા જ નથી. ગુજરાતમાં બી અમે કીધું હતું 150 પાર, તો 156 લાયા. 400 પાર કીધું તો 425 બી થઈ જાય, એની બી ગેરંટી અમે લઈ રહ્યા છે, કેમ કે અમે કામ એવા કર્યા છે. રામ મંદિરનો મુદ્દો, 370ની કલમ, પછી જમ્મુ અને કાશ્મીરને સ્વતંત્ર રીતે લોકોના ચુંગલમાંથી છોડાવવાની કોશિશ, નક્સલવાદને ખતમ કરવાની કોશિશ, ગરીબી દૂર કરવાની કોશિશ, કોરોનામાં આર્થિક રીતે ભારતને સદ્ધર કરવાની કોશિશ, એવા ઘણા મુદ્દાઓ છે કે જેની વાત કરવા બેસું તો આખી રાત બી ઓછી પડે. એટલે અમે એવા મુદ્દાઓ લઈ અને જે કામ કર્યું છે એના પર અમે છાતી ઠોકીને કહી રહ્યા છે કે 400 પાર શું, 425 પાર બી થઈ જશું તો એમાં બી કોઈ વાંધો નથી.
આજના જે ચાકલીયા જિલ્લા પંચાયતની સીટની જે ઉમેદવારની જે અગત્યની મિટિંગ હતી, એની મિટિંગની અંદર જે ઉપસ્થિત અહીંના લોકોને હું આપ સૌનું આ મિટિંગ બદલ અને આપની કાર્યક્ષેત્રની જે રણનીતિ છે એની સાથે હું આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. EYE7 news Gujarati, દાહોદ જિલ્લા શીપ બ્યુરો, કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો EYE7 NEWS Gujarati.